વડોદરા શહેરમાં સોમવારે વહેલી સવારથી વરસી રહેલા અનરાધાર વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. સવારે 6 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી એકધારા ધોધમાર વરસાદે શહેરમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું. ખાસ કરીને શહેરના પશ્ચિમ વિસ્તારમાં વરસાદે આફત ઊભી કરી હતી. વોર્ડ નંબર 9માં આવતા સુભાનપુરા, ઉંડેરા, ગોત્રી સહિત અન્ય વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. વોર્ડ નંબર 9ના કાઉન્સિલર શ્રીરંગ આયરે અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે હરહંમેશની જેમ પ્રજાની પડખે આવ્યા હતા. લોકોના ઘરોમાં પાણી હતા, સોસાયટીઓ અને સડકો જળબંબાકાર હતી. એવી પરિસ્થિતિમાં પોતાની પરવા કર્યા સિવાય રાજેશ આયરે અને શ્રીરંગ આયરે મુસીબતમાં મુકાયેલી પ્રજાની શક્ય એટલી મદદ કરવા દોડી આવ્યા હતા. કાર્યકરોની સાથે જેસીબી મશીન અને ટ્રેક્ટરના સહારે જ્યાં જરૂર પડી ત્યાં રાજેશ આયરે અને શ્રીરંગ આયરે વરસતા વરસાદમાં કામે લાગ્યા હતા. રોડ પર પાણી ભરાયા હતા, જ્યાંથી શક્ય હોય તે રોડ પર પાણી કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. કેટલાક ઠેકાણે ઝાડ પડવાના બનાવો પણ બન્યા છે, પણ પિતા પુત્ર સ્થળ પર દોડી જઈ આ કામગીરી કરી હતી. રાજેશ આયરે અને શ્રીરંગ આયરેની મુસીબતના સમયે પ્રજાની મદદ કરવાની ઈચ્છા શક્તિએ લોકોને ઘણી રાહત આપી છે.
હમણાં તમે જોઈ રહ્યા છો કે હમણાં તો આ જે વિસ્તાર છે ન્યૂ અલકાપુરી વિસ્તાર છે અને એમાં ઝાડ પડેલું હતું. એ સમગ્ર સાઈનાથના અમારા 20-25 છોકરાઓ દ્વારા અને સોસાયટીના અમારા મોરે દાદા છે, દસમના છે, સાથે સાથે ગંગોત્રી છે, નારાયણ ગાર્ડન છે અને બધો રસ્તો બ્લોક થઈ ગયો હતો. આજે એને કાઢવામાં આવ્યો. પશ્ચિમ વિસ્તારમાં જુઓ તો જે અમુક પાર્ટ છે એ આખો તમે રકાબી જેવો વિસ્તાર છે, જેના લીધે વારંવાર રજૂઆતો કરેલી છે. આ વખતે સ્ટેન્ડિંગ કમિટીમાં પણ કીધું છે, જાતે વડોદરા શહેરના પ્રમુખે બી પણ આ વખતેનો અતિશય એ પોતે પણ આવ્યા હતા, ધારાસભ્ય શ્રી પિયુષભાઈ હતા, વિજયભાઈ હતા અને સૌ લોકો થઈને વારંવાર આ વખતે તો એ લોકોને ઇનિશિયલી લીધું છે. હવે એવું લાગે છે આવતા વખતે થવું જોઈએ. હું પોતે પણ આની અંદર ખૂબ, કારણ કે હવે લોકોનું માથા પર આવી ગયું છે અને હવે એવું નથી કે ખાલી ફક્ત એક વિસ્તાર જ છે, હવે આખા બધા જ વિસ્તારોમાં અમારો જે 8, 9, 10, 11 બધા જ વિસ્તારોમાં ફૂલ દશામાં તળાવથી માંડીને તમે જુઓ છો રાજેશ ટાવરથી માંડીને કુનાલ ચોકડીથી માંડીને નારાયણ ગાર્ડન, એવી રીતના ઉંડેરા પણ આખા ઉંડેરાની અંદર પણ પાણી તળાવની બહાર નીકળી ગયું છે, ત્યાં પણ આ જ પરિસ્થિતિ છે.
જેવી રીતે ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર અને ખાસ કરીને જ્યારે વાત કરું પશ્ચિમ વિસ્તારની અંદર અને જ્યારે ઝાંસી રાનીથી લઈને નંદાલય થઈને હરિનગર બ્રિજ તેમજ રાજેશ ટાવર રોડ અને હરિનગર બ્રિજને રોડથી તમામ સોસાયટીઓની અંદર જે 35 કે 40 કરતાં વધારે સોસાયટીઓ છે, તમામ સોસાયટીઓની અંદર ઘૂંટણ કરતાં પણ વધારે પાણી ભરાઈ ગયા છે. સાથે લોકોના ઘરના અંદર ટીવી, ફ્રીજ તમામ જગ્યાએ નુકસાન થયું છે. ત્યારે વડોદરા કોર્પોરેશન માધ્યમથી પણ મેં કહેવામાં આવ્યું છે, તેમજ પશ્ચિમ ઝોનની જ્યારે પ્રી મોન્સૂનની કામગીરીની બેઠક મળી હતી ત્યારે પણ મારી રજૂઆત હતી, તેમ છતાં સભાઓની અંદર રજૂઆત કરવામાં આવી છે અને લેખિતની અંદર પણ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હું ફરીથી એક વખત વડોદરા શહેર કમિશનરને કહેવા માંગુ છું કે એક વખત આવો અને તમે આ પશ્ચિમ વિસ્તાર અને ખાસ કરીને વોર્ડ નંબર 9ની મુલાકાત લો કે જેની અંદર કમર કરતાં વધારે એક એક વરસાદની અંદર જ્યારે થોડો બી વરસાદ પડે અને પાણી ભરાઈ જાય, વારંવાર આ વર્ષો વર્ષથી આ એક જ સિસ્ટમ ચાલી રહી છે, તેને બદલવી જોઈએ. અને ખાસ કરીને વાત કરું કે જે ઇલેક્શન 9 નંબરની અંદર જે પણ જગ્યાએ ઝાડ પડી ગયા છે, સાથે પાણી ભરાઈ ગયા છે, લોકોના ઘરોની અંદર આવી ગયા છે, એ તમામ જગ્યાએ રેસ્ક્યુ કરવા માટે અમારી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ તેમજ અમારા જે કાર્યકર્તાઓ છે તમામ દ્વારા અહીંયા સેવા આપવામાં આવી રહી છે.
અહીં ગોત્રી ન્યૂ અલકાપુરી વિસ્તારમાં એક ઝાડ પડી ગયું છે અને એ જડમૂળથી ધરાશયી થયેલું છે. વરસતા વરસાદની અંદર વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રી અને શ્રી રાજેશ આયરે સાહેબ અહીં હાજરી આપી અને એ ઝાડનો નિકાલ કરી અને રસ્તો ખુલ્લો કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ટૂંક સમયમાં રસ્તો ખુલ્લો થઈ જશે. એમની આ સેવા બદલ અમે આ વિસ્તારના લોકો એમનો ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ.
આજે ખૂબ વરસાદ હોવાથી અમારી સોસાયટીમાં કોમન રોડ ઉપર જે વૃક્ષ વાવેલા હતા એ અચાનક ધરાશાયી થઈ ગયા અને રસ્તો બંધ થઈ ગયો, પાણી ભરાઈ ગયા. અમારા રાજેશભાઈને અમે યાદ કર્યા સંકટના સમયે અને એ હાજર થઈ ગયા. એ અને શ્રીરંગ સાહેબ બેઉ બધા આવ્યા અને આ જેસીબી અને એનાથી આ ઝાડનું સફાઈ કરી. આજે અમારા પાણીનો થોડો નિકાલ થઈ રહ્યો છે, નહીં તો પૂર જેવી સ્થિતિ થઈ શકત. સોસાયટીમાં અવર જવરમાં રસ્તા અવરોધરૂપ થઈ ગયું હતું ઝાડ. સાથે અમારે કોઈ મેડિકલ ઇમરજન્સી હોય તો અમને તકલીફ પડત અને એની માટે અમારા રાજેશ સાહેબને અમે ખૂબ આભારી છે. સાથે અમારા એ સંકટના સમયમાં અમારી સાથે રહે છે, એ અમારા માટે બહુ લાભદાયી વસ્તુ છે અને આવા કોર્પોરેટર તરફથી અમને સંતોષકારક રિસ્પોન્સ મળી રહ્યો છે. એ અમારે બહુ યોગ્ય કામ કાર્ય કરી રહ્યા છે, એ અમને બહુ, અમે એમના ખૂબ આભારી છે. અમે દર્શનમ હોમ્સ અને ગંગોત્રી રેસિડેન્સી એને અને શ્રીરંગભાઈ અમારા સંકટ સમયે ઘણીવાર અમે ફોન કરીએ છીએ, તરત એ આવીને હાજર થઈ જાય છે. એ અમારા માટે બહુ યોગ્ય કામ કાર્યવાહી કરે છે, એટલે અમે સંતોષ છે આ બાબતે.